Hello friends, welcome to Laxmi Kitchen. આજે આપણે સાતમ માટે મકાઈના વડા બનાવીશું. આ વડા તમે ત્રણથી ચાર દિવસ સુધી સાચવી શકો છો. જ્યારે તમે ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે તમે આ વડા બનાવીને સાથે લઈ જઈ શકો છો. તો રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવી લઈએ મકાઈના વડા. મકાઈના વડા બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ પીળી મકાઈનો લોટ લીધેલો છે, જે રેગ્યુલર આપણે રોટલા માટે યુઝ કરતા હોય તે લેવાનો છે. એની સાથે જ આપણે એક વાટકી ઘઉંનો ઝીણો લોટ લઈશું, જે આપણે રોટલી માટે વાપરતા હોય એ લીધેલો છે. એક કપ ખાટું દહીં લઈશું. એની સાથે જ આપણે અડધો કપ જેટલો ગોળ લઈશું. ગોળને એકદમ સરસ ઝીણો સમારીને લેવાનો છે. સાથે જ આપણે છથી સાત તીખા લીલા મરચાં લઈશું, થોડી લસણની કળીઓ અને એક ઇંચ આદુનો ટુકડો લઈશું. આ બધી વસ્તુને આપણે મિક્સરમાં કે વાટીને ક્રશ કરી લઈશું. હવે સૌથી પહેલાં આપણે એક કપ દહીંની અંદર અડધો કપ ગોળ ઉમેરીશું અને એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને આ મિશ્રણને આપણે પંદર મિનિટ સુધી સાઈડમાં રહેવા દઈશું, જેથી ગોળ સરસ રીતે ઓગળી જાય. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે લોટની અંદર મસાલા કરી લઈશું. હવે એક વાસણમાં આપણે ચાળીને રાખેલો મકાઈનો લોટ લઈશું. એમાં એક નાની વાટકી ઘઉંનો ઝીણો લોટ એડ કરીશું. ઘઉંનો લોટ નાખવાથી બાઇન્ડિંગ સારું આવશે. સાથે જ આપણે એક ટીસ્પૂન અજમો લઈશું. અજમાને આ રીતે થોડો હાથેથી ક્રશ કરીને નાખીશું. એક ટીસ્પૂન જેટલા સફેદ તલ નાખીશું. સ્વાદ અનુસાર મીઠું, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. સાથે જ આપણે વાટીને રાખેલા આદુ મરચાં લસણ ઉમેરીશું. અડધો કપ ઝીણા કાપેલા લીલા ધાણા નાખીશું. મોયણ માટે બે ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું, જેથી અંદરથી વડા સોફ્ટ બને. હવે આપણે જે દહીં અને ગોળનું મિશ્રણ બનાવ્યું હતું તે ઉમેરીશું. એ પહેલાં આપણે એકવાર મસાલા સાથે લોટને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે દહીં અને ગોળનું મિશ્રણ થોડું થોડું નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આ લોટમાં બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. લોટ આપણે દહીંથી જ બાંધીશું. આ બધું મિશ્રણ એડ કર્યા પછી પણ આપણને જરૂર લાગશે તો આપણે બીજું દહીં એડ કરીશું. લોટને આપણે આ રીતે મસળી મસળીને બાંધીશું. હજુ પણ લોટ કોરો છે, આપણે બીજું દહીં એડ કરીશું. આ લોટમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાના, એટલે લોટ બાંધવા માટે આપણને જેટલા દહીંની જરૂર પડે એ પ્રમાણે એડ કરતું જવાનું. અને અહીંયા આપણે જે પણ દહીં વાપરીએ એ ખાટું દહીં લેવાનું, તો તમારા વડાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો તમારે દહીં અને ગોળનું બેલેન્સ કરીને વડાનો ઢીલો લોટ બાંધવાનો. આ રીતે તમે વાળો અને બિલકુલ ક્રેક્સ ના પડે તો મીન્સ આપણો લોટ પરફેક્ટ બંધાયો છે. અને જો થોડા ક્રેક્સ પડે તો એમાં એક ચમચી જેટલું દહીં એડ કરીને ફરીથી લોટને થોડો મસળી લેવાનો. અહીંયા આપણો વડા માટેનો લોટ પરફેક્ટ બંધાયો છે. તો હવે આ લોટને આપણે ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે મૂકી દઈશું, એટલે લોટમાં મસાલાનો ટેસ્ટ બેસી જાય. વીસ મિનિટ પછી લોટને આપણે થોડો આ રીતે મસળી લઈશું.
ત્યાર પછી હાથમાં થોડું તેલ લગાવી દઈશું અને નાના લીંબુની સાઇઝનો લુઓ લઈ રાઉન્ડ બોલ બનાવીને આ રીતે બે હથેળી વચ્ચે પ્રેસ કરીશું એટલે આપણું વડું બનીને તૈયાર થઈ જશે. વડાને આ રીતે થોડા આપણે જાડા જ રાખીશું. તમારે વડાને આ રીતે બે હથેળી વચ્ચે થેપીને બનાવવા હોય તો તમે આ રીતે પણ બનાવી શકો છો. એ રીતે પણ વડા ખૂબ જ સરસ બને છે. આ જ રીતે આપણે બધા જ વડા બનાવી લઈશું. આપણે આ રીતે વડા બનાવતા જઈશું અને સાથે સાથે તળતા જઈશું. તો વડાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે વડા ઉમેરીશું. જ્યારે આપણે તેલમાં વડા ઉમેરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને જેટલા વડા કડાઈમાં આવે એટલા વડા નાખી ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તળીશું. તો એક મિનિટ પછી વડાની સાઈડ ચેન્જ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે હલકો કલર બદલાવા લાગ્યો છે. હજુ પણ આપણે વડાને થોડા ગોલ્ડન થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા વડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો એને આપણે તેલ નિતારીને પ્લેટમાં કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા જ વડા તળી લઈશું. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ચારથી પાંચ દિવસ સુધી ખાઈ શકાય એવા મકાઈના વડા તમે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી.